પાલનપુરખાતે અંદાજિત 524 સ્પર્ધકો સાથે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી બનાસકાંઠા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળ પ્રતિભા શોધ સ્પર્ધા શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એમએસ સાળવી પ્રાથમિક શાળા પાલનપુર ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં અ વિભાગ 7થી 10 વર્ષના બાળકો માટે, બ વિભાગ 11થી 13 વર્ષના બાળકો માટે, ખુલ્લો વિભાગ 7થી 13 વર્ષના બાળકોની સ્પર્ધા ત્રણ વય જૂથમાં યોજાઈ હતી. બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં 13 ઇવેન્ટ્સમાં નિબંધ, સર્જનાત્મક કારીગરી, ચિત્ર, વક્તૃત્વ, દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તા, લગ્નગીત, ભજન, લોકગીત, લોકનૃત્ય, સમૂહગીત, લોકવાદ્ય સંગીત, એક પાત્ર અભિનય સ્પર્ધાઓમાં તમામ વયજૂથમાં અંદાજિત કુલ 524 સ્પર્ધકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પ્રિતેશ સોની, સ્વસ્તિક પ્રાથમિક શાળા આચાર્ય શ્રી રવિભાઈ મેણાત, સ્વસ્તિક પ્રાથમિક શાળા ઉપાચાર્ય શ્રી રંજનબેન પટેલ, નૂતન પ્રાથમિક શાળા આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શિક્ષક શ્રીઓ, સ્પર્ધકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.